તો કેમ છો મિત્રો? મજા મજા. તો ફરીથી મારા પાંગે જોડીઓ તમારું સ્વાગત છે. તો મિત્રો, મને બસ બોલે મીંદડી હમણાં જસ્ટ આવી એટલે હું ધીમે ધીમે બોલું. હું જુઓ, ઇન્ટ્રો બાકી રહી ગયું થોડુંક. કેમ ના ગયા બધા? મિત્રો, મિની બાયણે જાય છે. જો, આ ટોળું પાછળ જાય છે. જો, અને આજ છે રવિવાર, છેલ્લો દી છે, પછી કાલે તો ભણવા જવાનું છે. હું છે ફાર્મ જઈને બધી એક બે જો આ બધા ઉપર ચડે છે મારે. જો પણ હું છે પોપારા મને નહીં જવા દે. પેલા હું હટકી જાઉં તો હે ને મને જવા દે. મીંદડી આવી છે, આ સાફ કરે છે. જો, ફુ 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 ફુ, ચંપલ પહેરી. મિની બેને આવી ગઈ. બસ, આ કોણ આવ્યું? આ પવલો આવ્યો અને જીગો આવ્યો. બે ક્યાં જાય છે? સિંગી મીંગી ક્યાં જાવ છો બે?
ગામમાં જાય.
ક્યાં જાવ?
है मुझसे कोई स्मार्ट? बताओ खुद। नहीं, तुम खुद दे।
ગામમાં શું કરવા? હે
ભારી એક્સિડન્ટ. સો નંબર દબાયા જાયગા.
મિત્રો, ઠોક દીધી ગાડી. લાયસન્સ કેન્સલ કરો. હું કરવા જાઉં ગામમાં? કે ના
બે મળા લીધા સાંગો દેખી
કપડા લેવા.
વેલ હું જાઉં
પેલા એ હોલમાં એ હોલમાં
મિત્રો ગામમાં? તું તું આકે લે આના ઉપર ભરો તું ગાલ દે રહી. મિત્રો, હે મારી લાજ રાખજે. સણે ઉપાડે બધા વસાર થઈડો. હું આપણો પૌલો ડ્રાઈવર છે ભાઈ. જીગા હમણાં ઠોકી ગઈ હતી, બે વાર ઠોકી. એક અમારી ગાડી ઠોકી,
એક જ વાર ભાઈ, બે વાર કોઈ નહીં.
એક આ ઠોકી ને હમણાં
એ ગાડી લે બ્રેક છોટી ગયા ને એટલે નકર જીગાના હાથે આજ તક કોઈ ગાડી ફેંકાણી નથી.
કી ના હવે ફેંકાણી ગયો. આ આ બીજી ફેંકાણી.
લે વધારે. ચાલો હવે ડ્રાઈવર બદલી જાય.
ડ્રાઈવર બદલાવ લો.
તારું ગભરાઈ ગયા,
ડ્રાઈવર બદલવો જ જોઈએ, નકર આપણે ઘેર નહીં પહોંચે ગામમાં.
હાચી વાત છે.
તારું ગભરાઈ ગયા.
હાલ આમ જ. ચાલો મિત્રો, નીકળી ગયા હે ઓન the way.
મારા આવા તો તું મારા તો આવવા નથી દેતો.
હાલ ને, આ બાજુ આવી ગયો બસ ને આ બાજુ છે, આ બાજુ સારું દેખ.
હા, મામા
આમાં આવે.
ગામમાં
ચાલો, સિનેમેટિક જેવો.
મિત્રો, મસ્ત મજાનો મોલ આવી ગયા છે. કંઈક આ ટાઈપનો મોલ છે.
હવે તું બંધ કર.
કા
ઓલું મન દેખાડો.
મિત્રો, મોલ આવી ગયા છે. આ ટાઈપનો કંઈક મોલ છે. હવે તમે ખાલી હાઈડ કેમેરાનો વિડીયો જોજો. બાય. તો મસ્ત મજાના આપણે જે બાજુમાં ઓલો કોબલો છે, એના લુગડા લેવા આપણે ગયા હતા. તો મસ્ત મજાના વ્યારેથી આવતા રહ્યા. થોડું ઘણું ખાધું પીધું, મજા આવી ગઈ. અને હા, તો એની લુગડા લીધા હતા. થોડું ઘણું ઘણું બાર્ગેનિંગ કર્યું. સાતસો રૂપિયાનું ખાલી ટી શર્ટ મિત્રો, આ નહીં હો, એને લીધું ટી શર્ટ. આમ દેખાડું કે આવી રીતનું ટી શર્ટ સાતસો રૂપિયાનું. આવું નહોતું, અલગ હતું. હું તમને કોઈક દીકના વ્લોગમાં દેખાડી. પણ હે ને, આજની વિડીયોમાં એટલું જ. મળીએ તમને આગલી વિડીયોમાં. આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવતા રહેજો. અને ચેનલ પર ન હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવા ધમાકાદાર વિડીયોમાં. બાય.